સુરેન્દ્રનગરના દસાડા તાલુકામાં ઝડપાયો વિદેશી દારૂ, જ્યાં સ્ટેટ મોનિટરિંગ સેલે બાતમીના આધારે દારૂ ઝડપ્યો છે. રેલવે ફાટક પાસે ક્રેટા કારમાં લઈ જવાતો હતો આ દારૂ, કે જ્યાં પરપ્રાંતીય વિદેશી દારૂ સાથે ત્રણને ઝડપી પડ્યા છે. તો બજાણા પોલીસ મથકે કુલ સાત વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, કે જ્યાં કાર સહિત બાર લાખ છવ્વીસ હજારનો જે મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. તો સુરેન્દ્રનગરના દસાડામાં જે દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે અને આ અંગે જે વિદેશી દારૂની હેરાફેરી કરતા જે શખ્સને ઝડપી પાડવામાં આવ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલે બાતમીના આધારે આ દારૂને ઝડપી પાડ્યો છે, જ્યાં રેલવે ફાટક પાસે ક્રેટા કારમાં આ વિદેશી દારૂ લઈ જવાતો હતો. તો પરપ્રાંતીય વિદેશી દારૂ સાથે ત્રણને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યાં બજાણા પોલીસ મથકે કુલ સાત વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવી છે, ફરિયાદ નોંધવામાં આવી છે. ઘટના છે સુરેન્દ્રનગરના દસાડા તાલુકામાં, કે જ્યાં સ્ટેટ મોનિટરિંગ સેલે બાતમીના આધારે રેડ કરી હતી અને ત્રણને ઝડપી પાડ્યા છે, જ્યારે બજાણા પોલીસ મથકે કુલ સાત જે વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાઈ છે.